તળાજા શહેરમાં છેલ્લા એક વર્ષથી ચાલી રહેલા વિકાસના કાર્યોની ચેરિટી કમિશનર દ્વારા સ્થળ પર મુલાકાત લેવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં બનેલા નવા માર્ગો એક વર્ષ પણ પૂરું ન થતાં તૂટી જતા નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ, શહેરમાં વિકાસના નામે થયેલા અનેક કાર્યોમાં ગુણવત્તાનો અભાવ, નબળી કામગીરી જોવા મળી છે. થોડા સમયમાં જ નવા રોડ પર ખાડા પડી જતા વાહન ચાલકો અને સ્થાનિકોએ વારંવાર નારાજગી વ્યક્ત કરી છે. બાંધકામ સમિતિના ચેરમેન અયાનભાઈ ભુરાણી દ્વારા પણ અગાઉ રોડની નબળી હાલત અંગે ખુલ્લેઆમ પ્રતિક્રિયા આપતા કાર્યની ગુણવત્તા પર સવાલો ઉઠાવાયા હતા. વિકાસના કાર્યોમાં નબળી કામગીરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. કોન્ટ્રાક્ટર અને કેટલાક સંબંધિત અધિકારીઓની મિલીભગતથી કામોમાં બેદરકારી થયેલી હોઈ શકે છે. જોકે આ બાબતે કોઈ સત્તાવાર કોઈ સંસ્થાએ જણાવેલ નથી, પરંતુ રસ્તાની દયનીય હાલતને કારણે આ ચર્ચાઓ વધુ તીવ્ર બની છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે નબળી ગુણવત્તાના રોડ બન્યા છતાં કોન્ટ્રાક્ટરના બિલો પાસ કઈ રીતે અને કોની મંજૂરીથી થયા? આ મુદ્દે શહેરમાં અનેક સવાલો ઊભા થયા છે. ચેરિટી કમિશનરે સ્થળ પર નિરીક્ષણ કરી અધિકારીઓ પાસેથી વિગતવાર માહિતી મેળવી છે. હવે આગળના દિવસોમાં તપાસમાં શું બહાર આવે છે અને જવાબદારો સામે શું કાર્યવાહી થાય છે તે અંગે તળાજા નગરજનોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે.